કેમ છો બચ્ચા પાર્ટી?
મજામાં teacher.
ચલો, વન થી ટેન સુધી બોલી જાઓ. ચલો,
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
Very good. ચલો, દપા દો બધા. ચલો, આપણે અગિયારથી વીસ અગાઉ શીખી ગયા, શીખી ગયા ને? આવી આવી જ રીતે તમને શીખવાડેલું, બરાબર ને? ચલો, હવે આજે આપણે એકવીસથી ત્રીસ શીખવાનું છે.
છે.
ઐશ્વર્યાબેન, ચલો, આ કેટલા છે?
વીસ.
વીસ. તો દસ દસ ના કેટલા જૂથ આવશે?
બે.
કેટલા આવશે બોલો?
બે.
બે. મૂકો. ચલો ઐશ્વર્યાબેન, જો ઐશ્વર્યાબેન મૂકશે હમણાં. હા, હમ પછી આ કેટલા છે? આ એક મિનિટ, એક.
એક.
તો કેટલા મણકા મૂકવાના?
એક.
એક. ચલો, કેટલા થયા હવે?
વીસ ને એક, એકવીસ.
Very good. કેટલા થશે?
વીસ ને એક, એકવીસ.
ચલો, આ કેટલા છે? અહીં જો, અમારી સામે જુઓ, વીસ.
વીસ.
તો દસ દસ ના કેટલા જૂથ બનશે?
બે.
બે. કેટલા છે?
બે.
બે. અને એક મણકો છૂટો, તો બે દસ અને એક, તો બે દસ એટલે કેટલા થશે?
છૂટો. વીસ.
વીસ. અને એક મણકો છે એટલે આની કિંમત કેટલી થશે? એક.
એક.
તો વીસ અને એક, તો વીસ ને એક વીસ.
એક. એક.
કેટલા થશે ભાઈ?
વીસ ને એક, એકવીસ.
તો આને કેટલા કહેવાય? બે દસ અને એક, કેટલા કહેવાય?
વીસ.
બે દસ અને એક. દસ દસ ના કેટલા જૂથ છે? બે. તો બે દસ બોલવાના. કેટલા બોલવાના?
બે.
બે દસ. બતાવો જો, બે દસ, બે દસ અને એક, તો બે દસ ને એક કેટલા થાય?
એકવીસ.
એકવીસ. વીસ ને એક એકવીસ.
એકવીસ.
ચલો, એક એક લઈ લો બેટા. ચલો, હવે કેટલા આવ્યા? વીસ અને બે. તો એ કેટલા મણકા મૂકીશું આપણે?
બે.
મૂકો ચલો.
બે.
હમ સરસ. જો, વીસ, દસ દસ ના કેટલા જૂથ છે?
બે.
બે. બે દસ અને બે મણકા છૂટા, તો બે દસ એટલે કેટલા થશે?
છૂટા.
વીસ.
વીસ.
દસ ને દસ વીસ.
વીસ.
અને આ બે, તો બે ના બે અહીંયા મૂકી દેવાના, તો વીસ ને બે બાવીસ.
બાવીસ.
સરસ. ચલો, બોલો જોઈ.
વીસ ને બે બાવીસ.
બાવીસ. સરસ. ચલો, હવે લઈ લો એક બેટા.
બધા આસરા બે.
ચલો, હવે અહીં જુઓ પેલા. હવે કેટલા છે? વીસ અને ત્રણ.
સ્નેપ.
વીસ ને ત્રણ ત્રેવીસ.
ત્રેવીસ.
મૂકો સીધું. દસ દસ ના કેટલા જૂથ છે?
બે.
બે. અને ત્રણ મણકા છૂટા, તો બે દસ ને ત્રણ, તો કેટલા થશે?
છૂટા. દસ ને ત્રણ ત્રીસ.
વીસ ને ત્રણ ત્રેવીસ. વીસ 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 આવે તો કઈ લાઈન આવે?
બગડાની.
બગડાની. ચલો, હવે એક લઈ લો બેટા. વીસ ને ત્રણ ત્રેવીસ. ચલો, હવે શું આવશે કોઈને ખબર?
ચોવીસ.
ચોવીસ. ચલો મૂકો.
વીસ ને ચાર ચોવીસ.
જો દસ દસ ના બે જૂથ છે તો દસ અને દસ કેટલા થશે?
અને ચાર છૂટા. દસ ને
વીસ અને ચાર છૂટા, તો વીસ ને ચાર ચોવીસ.
ચોવીસ.
જો વીસ ને ચાર ચોવીસ.
ચોવીસ.
ચલો બે દસ ને ચાર બોલો છો.
વીસ ને ચાર ચોવીસ.
જો દસ અને દસ, દસ દસ ના કેટલા જૂથ છે?
બે.
બે, એટલે બે દસ કહેવાય. કેટલા કહેવાય?
બે.
એક દસ અને બે દસ અને ચાર મણકા છૂટા, તો વીસ અને ચાર, તો વીસ ને ચાર ચોવીસ.
છૂટા. ચોવીસ.
સરસ. ચલો એક લઈ લો બેટા. ચલો ઐશ્વર્યાબેન એક મણકો મૂકો. ચલો ચાર હતા અને એક આવ્યો હતો, હવે કેટલા મણકા થયા?
પાંચ.
પાંચ. તો વીસ અને પાંચ, તો વીસ ને પાંચ.
પચીસ.
ચલો કેટલા દસ છે કોઈને ખબર?
બે.
બે. સરસ, ખબર પડી ગઈ ને હવે? બે દસ કેમ? તો કે આ એક દસ અને આ બે દસ અને પાંચ મણકા છૂટા, તો બે દસ ને પાંચ બરાબર કેટલા થશે?
છૂટા. પચીસ.
સરસ, પચીસ. કેટલા થશે?
પચીસ.
જો એક દસ અને બે દસ, તો દસ ને દસ વીસ. કેટલા થશે?
વીસ. વીસ.
વીસ અને પાંચ મણકા છૂટા, તો વીસ ને પાંચ પચીસ.
છૂટા. પચીસ.
બોલો જોઈ.
વીસ ને પાંચ પચીસ.
ચલો એક લઈ લો બેટા, એ શું મૂકવા માંડો નીચે. ચલો હવે છ મણકા છે. વિરાજ એક મણકો મૂકો બેટા. ચલો હવે કેટલા મણકા થયા?
છ.
છ. દસ દસ ના બે જૂથ અને છ મણકા છૂટા, તો વીસ ને છ છવ્વીસ.
છવ્વીસ.
કેટલા થાય બેટા?
છવ્વીસ.
વીસ ને છ છવ્વીસ.
છવ્વીસ.
જો દસ દસ ના બે જૂથ એટલે બે દસ ને છ, તો બે દસ ને છ એટલે બે દસ ને દસ વીસ, તો બગડાની કિંમત કેટલી થશે? વીસ.
વીસ.
અને છગડાની કિંમત કેટલી થશે? છ ની છ, તો વીસ ને છ છવ્વીસ.
છ. છવ્વીસ.
હે ને?
હા.
ચલો એક લઈ લો બેટા, પછી બધાય બોલવાનું છે. હા ચલો હવે કેટલા આવ્યા?
વીસ ને સાત સત્યાવીસ.
સરસ, વીસ ને સાત સત્યાવીસ.
સત્યાવીસ.
ચલો સાત મણ એક મણકો મૂકો બેટા. સરસ. જો દસ દસ ના કેટલા જૂથ છે?
બે.
બે, એક અને બે, તો બે દસ અને સાત.
બે. વીસ ને સાત સત્યાવીસ.
શાબાશ, વીસ ને સાત.
સત્યાવીસ.
બોલો જો ફરી.
વીસ ને સાત સત્યાવીસ.
ચલો એક લઈ લો બેટા, એક મણકો મૂકો વિરાજ. ચલો હવે કેટલા મણકા થયા?
વીસ ને આઠ
જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, અને બે અહીંયા દસ દસ ના કેટલા જૂથ છે?
બે.
બે, તો બે દસ ને આઠ, તો બે દસ ને આઠ અઠ્યાવીસ, વીસ ને આઠ અઠ્યાવીસ.
વીસ ને અઠ્યાવીસ. અઠ્યાવીસ.
સરસ, એક મણકો લઈ લો બેટા.
એક મણકો મૂકો વિરાજ.
વીસ ને નવ ઓગણત્રીસ.
હા, વીસ ને નવ ઓગણત્રીસ.
વીસ ને નવ ઓગણત્રીસ.
દસ દસ ના કેટલા જૂથ છે?
બે.
બે. અને નવ મણકા છૂટા, તો વીસ ને નવ ઓગણત્રીસ.
ઓગણત્રીસ.
જો દસ દસ ના કેટલા જૂથ છે?
બે.
બે. અને નવ મણકા છૂટા, તો વીસ ને નવ ઓગણત્રીસ.
છૂટા. ઓગણત્રીસ.
બોલો જોઈ.
વીસ ને નવ ઓગણત્રીસ.
ચલો એક મણકો મૂકો વિરાજ. ચલો હવે કેટલા થયા?
વીસ ને ત્રીસ.
હે,
ત્રીસ ને દસ ત્રીસ. વીસ ને દસ ત્રીસ.
વીસ ને દસ ત્રીસ.
ત્રીસ.
જો આ વીસ અને આ કેટલા મણકા છે? દસ મણકા.
દસ.
કેટલા મણકા છે?
દસ.
દસ. તો વીસ ને દસ, દસ મણકા છે, એટલે આપણે એક માળા મૂકી દેશું અને આને લઈ લેશું આપણે. આને લઈ લો. જો આવી રીતે થઈ ગયા ને? આપણા દસ મણકા હતા એને આપણે માળા બનાવી દીધી. તો વીસ અને દસ, તો વીસ ને દસ ત્રીસ, વીસ ને દસ, બરાબર?
ત્રીસ. ત્રીસ.
આવી રીતે તમારે બધાય બોલવાનું.
છે.
ચલો આપણે અહીંથી બધા સમૂહમાં બોલીશું ને? બોલો ચલો. વીસ ને,
એક એક વીસ, વીસ ને બે બાવીસ, વીસ ને ત્રણ ત્રેવીસ, વીસ ને ચાર ચોવીસ, વીસ ને પાંચ પચીસ, વીસ ને છ છવ્વીસ, વીસ ને સાત સત્યાવીસ, વીસ ને આઠ અઠ્યાવીસ, વીસ ને નવ ઓગણત્રીસ, વીસ ને દસ ત્રીસ.
સરસ, ક્લેપ કરો ભાઈ. અરે વાહ, શાબાશ. ચલો હવે હું જેમને કહું ને એના એમાં સંખ્યા બનાવવાની તમારે, બરાબર? હું આ લઈ લઉં બધા, તમારે હું કહું ને એટલે તમારે મને બનાવી દેવાના છે.
હા.
ચલો હવે દરેકે એક સંખ્યા બનાવવાની છે.
છે.
ચલો આપણે શરૂઆત કઈથી કરીશું? ઐશ્વર્યાબેનથી લાઈનમાં જ કરીએ આપણે, ઓકે? ત્યાં બેઠા બેઠા જ કરવાનું છે તમારે. ચલો તમે બનાવો પચીસ બેટા, બોલવાનું પછી. હા, પચીસ કેમ થાય?
વીસ ને પાંચ. વીસ ને પાંચ પચીસ.
શાબાશ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ. બોલો જય, પચીસ કેમ થાય? ચલો પાર્થ અઠ્યાવીસ. એ શું આમ આમ આવતી રહ્યા બાજુ, ઐશ્વર્યા બેન આ બાજુ આવતા રહો.
આઠ અઠ્યાવીસ.
ચલો અઠ્યાવીસ,
વીસ ને આઠ અઠ્યાવીસ.
શાબાશ. દરેકનું ધ્યાન આ બાજુ. વેરી ગુડ, ક્લેપ કરો ભાઈ પાર્થુ માટે. સરસ હા બેટા. ચલો રીતિક આવે. દરેકનો એક વારો ફરજિયાત આવવાનો છે, એટલે તૈયારી રહેજો ભાઈ તમે.
છે.
ચલો એ રીતિક બાવીસ લખો બેટા, બાવીસ બનાવો. બાવીસ,
વીસ ને બાવીસ.
બાવીસ. શાબાશ, વેરી ગુડ. પછી આને આ કાર્ડને આમ લઈ લેવાનું એટલે આપણને ખબર પડે કે ભાઈ વીસ ને બે બાવીસ.
બાવીસ.
ચલો આ જૂથ તો બનાવવાનું રહી ગયા આપણે. બનાવો બનાવો, જૂથ બનાવવાના રહી ગયા પાર્થભાઈ.
એસી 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 એસી.
ચલો બનાવો રીતે બનાવો, તમે બનાવો. બાવીસ ના કેટલા જૂથ આવશે અને કેટલા છૂટ આવશે તમારે મને બનાવવાના, બનાવી અને બતાવવાનું છે. સરસ, વાહ ભાઈ વાહ. અહીંયા મૂકો બેટા, અહીંયા આટલે બસ મૂકો. શાબાશ, ક્લેપ કરો ભાઈ રિતિક માટે, જોરદાર. ચલો પાર્થુ આવી જાઓ બેટા. તમે કઈ સંખ્યા બનાવી હતી?
અઠ્યાવીસ.
બનાવો ફરી, ફરી બનાવો અઠ્યાવીસ. જઈ રહ્યા દે ને, વેરી ગુડ. ચલો હવે દસ દસ ના જૂથ દ્વારા સંખ્યા બનાવો. અઠ્યાવીસ સીધા મૂકો. ચલો હવે જૂથ જૂથ દ્વારા સંખ્યા બનાવવાની. આપણે રમત રમેલા ને આગળ, હા એવી રીતે
હા, બે, ત્રણ, ચાર,
એક એક લે. થઈ ગયા. હમ શાબાશ. વીસ ને આઠ અઠ્યાવીસ.
અઠ્યાવીસ.
સરસ. ચલો પાર્થુ માટે ક્લેપ કરો ભાઈ. ચલો હવે આવશે, ચલો હવે આવશે આપણે લાઈનમાં લઈએ રિદ્ધિબેન. રિદ્ધિબેન તમે બનાવો પચીસ.
એ તો ખો બધું.
બેસે પચીસ. રિદ્ધિ તમારે ખાલી જોઈ જ રહેવાનું છે, આઠ અડાડવાના નથી કશે પણ. પચીસ બોલવાનું, પછી મૂકવાની સંખ્યા.
વીસ ને પાંચ પચીસ.
સરસ, વેરી ગુડ.
ત્રીસ.
ચલો હવે એ સંખ્યા બનાવો. એ સંખ્યા બનાવીને પછી જવાનું હો તમારે. આ લઈ લેવાનું, જેનો વારો પતી જાય એટલે મનકા લઈ લેવાનું હો બેટા. Very good. વીસ ને પાંચ પચીસ. ચલો હવે જૂથ દ્વારા સંખ્યા બનાવવાની.
એક.
શાબાશ. ચલો ક્લેપ કરો રિદ્ધિ માટે. ચલો પચીસ કેમ થાય બેટા?
વીસ ને પાંચ પચીસ.
ચલો આવી જાઓ બેટા, નજીક આવી જાઓ. ચલો તમે બનાવો. આ લઈ લેવાનું બેટા, વારો પતી જાય એટલે આમ મૂકી દેવાનું. ચલો તમે બનાવો એકવીસ. એકવીસ. શાબાશ, વેરી ગુડ. એકવીસ. આમ છૂટા પાડ દો એટલે દેખાય. આમે આમ છૂટા પાડ દેવાના આમ.
સરસ, વેરી ગુડ. વીસ ને એક, શાબાશ. ચલો ચલો, હવે જૂથ દ્વારા સંખ્યા બનાવો બેટા. Very good. ચલો, ક્લેપ કરો દીપક માટે. ચલો, આવી જાઓ ચેતન ને દીપક બંને, બંનેનો વારો પૂરો પછી. ચલો, તમે બનાવો ભાઈ ઓગણત્રીસ. આ છૂટું પાડ એટલે દેખાય. વિરાજ, આ કાર્ડ છૂટા પાડ દે, બધા દેખાય એમ. હમ, એમ સરસ દેખાય, બધા કાર્ડ દેખાવા જોઈએ. ઓગણત્રીસ. બસ બસ, પડી ગયા રે દે બેટા હવે. શાબાશ. બોલો જોઈ, ઓગણત્રીસ કેમ થાય?
વીસ ને નવ ઓગણત્રીસ.
શાબાશ. ચલો, સંખ્યા બનાવો બેટા.
મારામાં
ચલો, પછી હિમેશભાઈ તૈયાર રે, આદિત્યભાઈ પછી. ફટાફટ ગણવાનું બેટા, એટલે બધાનો કેટલા બધાનો વારો બાકી છે. જો જો જો, બોલવાનું ચાર પાંચ છ એમ બોલવાનું.
છ, સાત, આઠ, નવ.
કોકને ના આવડતું હોય તો આવડી જાય ને ભાઈ. હમ સરસ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો. ચલો વિરાજ, ઓગણત્રીસ કેમ થાય બેટા?
ત્રીસ ને નવ, વીસ ને નવ ઓગણત્રીસ.
<laughs> જો ભૂલ પડી ને, ફરી બોલો. ચલો
વીસ ને નવ ઓગણત્રીસ.
ચલો આદિત્ય, સત્યાવીસ.
વીસ ને સાત
વેરી ગુડ,
સત્યાવીસ.
સરસ. જોરથી બોલવાનું, સંભળાયું ભાઈ તમને?
વીસ ને સાત સત્યાવીસ.
હા, એમ બોલવાનું બેટા. ચલો, જૂથ દ્વારા સંખ્યા બનાવો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સરસ. ચલો, ક્લેપ કરો એના માટે. આદિત્ય માટે ક્લેપ કરો ભાઈ જોરથી. સત્યાવીસ કેમ થાય?
વીસ ને સાત સત્યાવીસ.
હિમાંશી, સત્યાવીસ કેમ થાય?
વીસ ને સાત સત્યાવીસ.
સરસ. ચલો હવે હિમેશભાઈ તમે બનાવો અઠ્યાવીસ. હિમેશ, અઠ્યાવીસ. સરસ, અઠ્યાવીસ, શાબાશ. ચલો, જૂથ દ્વારા સંખ્યા બનાવો.
એક, બે, ત્રણ, ચાર,
હમ હમ
પાંચ, છ, સાત,
હમ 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 વેરી ગુડ.
આઠ.
ચલો, અઠ્યાવીસ કેમ થાય?
વીસ ને આઠ અઠ્યાવીસ.
વિરાજ બનાવો પચીસ. આ લઈ લેવાનું, ફરી ફરી પચીસ આવી ગયો, ફરી લેવાને, એમાં શું? પેલા અઠ્યાવીસ લઈ લે પેલા. ચલો, પચીસ.
વીસ,
હમ
પાંચ,
હમ આ બધા કાર્ડને આ બાજુ ગોઠવી દેવાના, અહીંયા એક એક કાર્ડ લાવવાનો નહીં.
વીસ ને પાંચ પચીસ.
ચલો, સંખ્યા બનાવો.
એક, બે,
હમ સરસ.
ત્રણ,
હમ
ચાર,
હમ સરસ.
પાંચ.
ચલો, કે કઈ સંખ્યા બનાવી વિરાજે?
વીસ ને પાંચ પચીસ.
સરસ. ચલો, આ કેટલા દસ કહેવાય બેટા?
બે.
અને છૂટ બે દસ ને શું કહેવાય? પણ બોલતો ખરો.
વીસ.
બે દસ ને પાંચ એમ બોલવાનું.
બે દસ ને પાંચ.
હમ સરસ. ચલો, ક્લેપ કરો વિરાજ માટે. ચલો, બધા જોરથી ક્લેપ કરી દો ભાઈ.
પાછળ જવું.
આવડી ગયું ને બધાને હવે?
હા.
પાક્કો?
હા.
પૂછું પૂછું?
હા.
ચલો, અહીંથી શરૂ કરીએ. ચલો, ચોવીસ, અઠ્યાવીસ,
વીસ ને ચાર ચોવીસ. વીસ ને આઠ અઠ્યાવીસ.
ઓગણત્રીસ,
વીસ ને નવ ઓગણત્રીસ.
અઠ્યાવીસ,
વીસ ને આઠ વીસ ને આઠ અઠ્યાવીસ.
ચોવીસ, પચીસ,
વીસ ને ચાર ચોવીસ. વીસ ને પાંચ પચીસ.
સત્યાવીસ, બાવીસ, અઠ્યાવીસ, બા ચોવીસ, બાવીસ,
વીસ ને સાત સત્યાવીસ. વીસ ને બે બાવીસ. વીસ ને આઠ અઠ્યાવીસ. વીસ ને ચાર ચોવીસ. વીસ ને બે બાવીસ.
અઠ્યાવીસ, સત્યાવીસ, પચીસ.
વીસ ને આઠ અઠ્યાવીસ. વીસ ને સાત સત્યાવીસ. વીસ ને પાંચ પચીસ.
સરસ. ચોવીસ.
વીસ ને ચાર ચોવીસ.
સરસ. ક્લેપ કરો ભાઈ જોરથી. અરે વાહ, મારા દીકરાઓને બધું આવડી ગયું. લે હા.